જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, ફરીથી નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નક્ષત્ર વિજ્ઞાનના આદ્રા નક્ષત્રની. મિત્રો, આપણી ચેનલ પરથી સાયન્સ આધારિત માહિતી આપવામાં આવે છે, તે ઉપરાંત આપણે આપણા ખગોળશાસ્ત્રનું પણ સ્વાગત કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપણી હવામાનની માહિતી હંમેશા સાયન્સ આધારિત જ હોય છે, જેમાં દેશી વિજ્ઞાનનો માત્ર માહિતી પૂરતો જ ઉપયોગ કરવામાં આવે છે. આજનો વિડીયો પણ આપના સુધી માહિતી પહોંચાડવાના ઉદ્દેશ્ય પૂરતો જ છે. જ્યારે સાયન્સ આધારિત અને ટેકનોલોજીની શોધ નહોતી થઈ ત્યારે આપણા પૂર્વજો દેશી વિજ્ઞાનના આધારે કેવી રીતે વર્ષનું અનુમાન આપતા હતા. ખેડૂતો માટે ચોમાસાની શરૂઆત આદ્રા નક્ષત્રથી ગણવામાં આવે છે. મિત્રો, વાત કરીએ આદ્રા નક્ષત્રની, તો એવું માનવામાં આવે છે કે આદ્રા નક્ષત્ર પાક માટે સારો સમય હોય છે. આદ્રા નક્ષત્રનું પાણી પાક માટે અમૃત સમાન છે અને પાકમાં કુણપ આવે છે. કેમ કે ચોમાસાની શરૂઆતમાં ગાજવીજ અને તોફાની વરસાદ થાય છે, ત્યારે હવામાં રહેલો નાઇટ્રોજન વીજળી સાથે જમીનમાં ઉતરે છે અને જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધે છે, જેથી નાઇટ્રોજનની ઉણપ દૂર થવાથી પાકને ફાયદો થાય છે. આદ્રા નક્ષત્ર ઉપરથી એક કહેવત પણ છે, જો વર્ષે આદ્રા તો બારે માસ પાધરા. એટલે કે આદ્રા નક્ષત્ર વરસે તો આખા વર્ષ દરમિયાન સારા વરસાદ થાય છે અને બારે માસ માટે સારો સમય આવે છે. મિત્રો, વાત કરીએ 2024ના ચોમાસામાં આદ્રા નક્ષત્રના સંજોગોની, તો તારીખ 21/6/2024 એટલે કે આજે રાત્રે 12 વાગે અને 4 મિનિટે આદ્રા નક્ષત્ર બેસે છે અને આ નક્ષત્રનું વાહન મોર છે. માટે આ મોર જે વાહન છે જેના કારણે વરસાદ સારો થાય એવો સંકેત મળે છે. અને આપણી આગાહી પણ છે કે 24 તારીખથી હવામાનમાં ફેરફાર થઈ રહ્યો છે અને જૂન મહિનાના અંતમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ પણ આવી રહ્યો છે. તો આ વરસાદ પણ આદ્રા નક્ષત્રમાં થઈ રહ્યો છે, તો આખા વર્ષ માટે સારા સંકેત આપી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજથી શરૂઆત આદ્રા નક્ષત્રની અને તેના વૈજ્ઞાનિક મહત્વની વાત. જો આપે અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મહેરબાની કરી અને આપ સબસ્ક્રાઈબ કરી લ્યો એવી વિનંતી છે, કારણ કે આખા વર્ષ દરમિયાન સાયન્સ આધારિત હવામાન અને વરસાદ તેમજ ખેતીની માહિતી અમારી ચેનલ પરથી સૌથી સચોટ અને સમયસર મળતી રહેશે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. આજે બસ આટલું જ. નમસ્કાર.